જય માતાજી મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે આવી ગયા છે ભેહું ચારવા. તો બધી આપણે જો ભેહું પાછળ રખડે છે, ગાયોને બધી. ગાયોમાં તો આપણે ચાર આવે છે કાયમીની ઈજ છે, રતનને આપણી કૃષ્ણા, જમના ને ગોરી. બાકી ભેહું બધી છે. એક આપણે ચાંદરીને એક ભીલી ભેં બે નથી, બાકી બધી આવી ગઈ. કેમ કે એ જ બધી ઘરે બે ભાગી જાય કે અહીંયા રહીએ, ભેગું આવવું નથી એને. રાધા પણ ભાગી જાય. તો ઘડીક વાર આપણે આને રખડાઈ આવી. તો અત્યારે છે ને આપણી ભેહું બધી છે ને નદીમાં વહી ગઈ છે રખડવા, હવાની મેળે રખડે છે. આમાં વાંધો એક એ છે કે આપણે હવે ને એક બાજુ જ આડું રહેવાનું ખાલી, બાકી બધી એની મરજીથી એને રખડી શકે. પેડિયા ખાય એટલે બીજી રીતના. એટલે અત્યારે અડધી ભેહું છે ને આપણી આ બાજુ છે, અડધી ઓલા ખૂણે નીકળી ગઈ છે, અડધી આ બાજુ પાણીમાં ભાગી ગઈ, અડધી અહીંયા અહીંયા રખડે છે. બધી હવાની રેત રખડે છે. ઘરે હાલવાનું થાય ને એની રીતે બધીને હાકલ પડે એટલે ખબર પડી જાય બધી હાલી નીકળવાનું. અત્યારે છે ને જો આપણી ભેહું બધી નદીમાં આવી ગઈ છે. અહીંયા ફરજિયાત બેહવું પડે ને, કેમ કે વાઢી ખોડ છે ને આમ ચડી જાય છે ગાયું ભેહું, એટલે ધોળે. એક તો હજી સામે ચડી ગઈ છે, થાંભલા પાસે ઊભી. એકને કીડો એટલે બધીને લઈને જવાનો. અહીંયા જો બધી આ ગાયો અહીંયા ઊભી છે. જરાક આગળ ઓલી બાજુ ગયો ને બાર વાર એટલે સીધી ચડીને આમાં વાઢિયામાં આવી જાય. તો આપણી ભેહું છે ને જો અત્યારે પાણીમાં બેઠી છે, અડધી અહીંયા ને અડધી નીકળી ગઈ છે આગળ. હવે ચક્કર મારતી મારતી હાલી જાય ઘરે. નાગરાજની વળી વાહે છે, બેકને હાંકવા પડશે. આ બધાને જલસા પડી ગયા છે અંદર. હા, તો અત્યારે જો આપણી ભેહું બધી જો આપણી રખડતી રખડતી અહીંયા પહોંચી આવી. હવે બધી ગાયોને બધી નાખી લેવાની. કાં નાગરા? આપણો નાગરા જો બે દિવસ જો ખાણમાં આવ્યો એટલે થોડોક અડપ આવી ગઈ પાછી. હવે બધા જો હવાની રીતે હાલી નીકળે. હવે રખડી લીધું. આપણે અહીંયા જોવાના છે ટીટોડીના બચ્ચા. બાકી ઈંડા તો બે નીકળી ગયા હતા ઈંડામાંથી બચ્ચા. તો હજી બે છે ને ઈંડા છે, બે બચ્ચા થઈ ગયા છે. એ હમણાં રખડે છે ટીટોડી ભેગા. બીજું વાંધો ન મળે, પણ ક્યાં રખડતા હોય ને એમાં માલ બાલ પગ દઈ દે ને તો મરી જાય બિચારે. અત્યારે બધી ભેહું હાલીને ગાયો નીકળી ગઈ છે ઘરે હવે. તો જો પાડાને આટલો પ્રેમ કરાય છે, ગાયું હોય જો ખાંજવા કર્યો એટલે ભાઈ હુઈ ગયો આરામથી.
તો અત્યારે પાંચ વાગી ગયા છે, બધા છોટા. અત્યારે તડકો છે ને કે ચરવા જવું નથી, બધા જો આરામથી ઊભા રહી ગયા છે. બીજી દોવાઈ ગઈ. આને અત્યારે કેમ ભાવ છે નહીં ખાવાની, બધા ઊભા હંતાય. મૂંઝ્યું એક ધોળા ખાલી, કેમ કે એ દૂધ પી લીધું છે. ને આ પાડીમાં એક ફોલ્ટ છે, પછી તમને પછી દેખાડીશ શું ફોલ્ટ આવ્યું છે ને એમાં. અત્યારે નહીં પણ જન્મી ત્યારનું જ છે ફોલ્ટ. એક આચરમાં આને આને ફોલ્ટ આવે છે. તો અત્યારે છે ને હવાની રીતે જો નીકળી ગઈ છે, અડધીમાં ચરે છે, અડધી આમની નીકળી ગઈ છે. કેમ કે પેઢી આવી પડે ને એટલે હવે બધી પેઢી ચાખી ગઈ છે. હજી આમને ઊભા છે હજી અંદર જો ઓલી બાજુ. આટલા બાવળા છે ને થોડાક જેસીબી આવે ને એટલે ઉડાડી દેવાના વિચાર છે. આ પટ્ટો એટલો સાફ થઈ જાય ને તો શું છે કે માલને ડૂચો થઈ શકે. આ જંગલ થઈ પડે ને તે પછી આ ડૂચો જ નથી રહી જાય, ડૂચો થવા જ નથી દેતા. કેમ વરસાદ આવે એટલે ચરી ના શકે. બેહું બધી ખાય પીને આરામથી જો બેહવા માંડ્યા છે. અડધી આમણી ચરે છે, પાડેડા બેસી ગયા, અડધી આ બાજુ છે. મૂંઝો અહીંયા બંધ ને આપણે અત્યારે વિછરવાનું કામ હાલે છે. અવેડા ઝાડવામાં લાકડા પડ્યા તે કાઢી નાખ્યા. એક પાડી ધાવે છે ચાંદરીની ઓલી બાજુ. અત્યારે એક ધાય છે વાંધો નથી, એમાં બીજી ચોટી જાય ને ધાવા તો તકલીફ છે. ભલે ધાય હવે. તો અત્યારે છે ને આ બધા અહીંયા રખડે છે, ઓલી એક ધાવાનું કરે છે ને, હવે અહીંયા છે ને ડબલ થઈ ગયા, એટલે હવે પકડવી પડશે. દૂધ પીવા પણ દેખાવો તો છે ને ક્યાંય પાંચ સાત લીટર જેવું દૂધ કરે છે, બધું ધાવી જાય તો પાડી મરલ ને મરલ લાગે. હવે ઓલી ધાવશે, પણ હું પાછો દઈ દીધો છે અત્યારે. હાલે ભાગ ભાગ, ખબર પડી ગઈ મારશે હવે. જો ભાગી ગઈ, જો હવે આ ધાવી જાય. એ ભેંની બીજી ભેંસની છે પાડી, જે આપણે બનીને ધવરાવતા બંને ભેંસ બે ભેંસને જોતી હતી. એ આપણે જે વચમાં ઊભી છે ને ફારકા હિંગડાવાળી, એ ભેંસની છે આ પાડી. આપણે બનીને ધવરાવતા એટલા માટે કે બની એને પાણીમાં વીંઈ ગઈ હતી ને તો પછી એને ધવરાવવાનું ચાલુ કર્યું હતું. ઘરે લઈ આવે ને તો આની એકને એક્સેપ્ટ કરી લીધી, તો પછી બનીને જોતી હતી ને આટલી બહેનને જોતી હતી, તો બંનેને ધવરાવવી પડે ફરજિયાત. હવે એને દવા નહીં દે, ઓલી ઘરે ભાગી ગઈ.
પાણી મેં કે પાડો મરી ગયો હતો બનીનો આપણો. ગયા વર્ષે બીજી ભેંસ હતી, એ આ હતી, ખડેલી હતી પેલું વેતર, ત્યારે એ પાણીમાં વી ગઈ. તો એની પાડી પાડો જ હતો, મરી ગયો. પહેલે તો ખબર ના પડી ગઈ. બની બીજું વેતર હતો, વ્યાન પછી કાંઠે વહી ગઈ, પછી શું કામની. બાકી જો તે બધા જલસા છે, ખાઈ પીને બેસી જવાનું. નાગરાજને જો પાવરો જડી જાય છે, તગારો ભરીને ખાણનો જડે. નાગલો અત્યારે ને હાલવાની અડપ રહી નથી, કલાકથી બેઠો જ છે, કેમ કે ખાણ ફૂલ જડે. તો અત્યારે જો ચરવા આવ્યો હવે છેઠ. નાગલો હાલો છું જો, હાલા હા ઉપર જો, ઉપર જો. તો જો આપણે નાગરાજના દાંત જોવાના છે, તો આપણે દાંત નથી પાડ્યા, તમે આવી ગયા ઉભા રહ્યો. એ માર નહીં, હરખું દેખાડે નહીં. તો હવે દાંતના પાયકા છે, હવે પડશે, કેમ કે ત્રણ વાર માથે થાય ને તે પછી પાડાના દાંત પડે જ છે, આપણે જોયેલા છે. આના હવે પડશે, હજી ચોમાસું આવશે ને એટલે તો પડી જશે. મારવાનું નહીં, નકર લાકડી હગી નહીં થાય પછી. આને હવે જો મજા આવે, ખંજર કરો એટલે પૂરું. ને ઓલાને ખા થાય એટલે એ મારશે. એટલે બધા છૂટે છવાય જો હવાની રખડવાના. હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો ને એટલે ખીલામાં સીધી બાંધી નાખવાની, બધીને ભાવે અત્યારે જો. હવે જો મોટા ઊંચા કરીને ઊભા છે, કેમ કે પાવરા ખાઈ લીધા છે. હવે બધી નાખી નાખીએ ખીલે, એટલે ગાય ઘા બંધાઈ જાય. હવે બધી ચણા ખારી જો અહીંયા ભાવશે. હવે નાખ્યો તો આ ઠેકડા મારતી હતી.